પાલનપુરમાં કોટ વિસ્તારમાં આવેલ બે શાળાઓ નજીક થતી ગંદકી મામલે એઆઈએમઆઈએમ દ્વારા પાલનપુર કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી સમસ્યાનું નિરાકરણ લાવવા માટે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. પાલનપુરના કોટ અંદરના વિસ્તારમાં આવેલ સિટી હાઈસ્કૂલ તેમજ નૂતન હાઈસ્કૂલ નજીક વર્ષોથી ગંદકીની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. ગંદકીના કારણે ભૂંડો અને ગાયોના ત્રાસથી બાળકોમાં ભય જોવા મળી રહ્યો છે. સાથે જ ગંદકીના કારણે બાળકોના આરોગ્ય સામે પણ ખતરો ઊભો થયો છે. અનેકવાર નગરપાલિકામાં રજૂઆત બાદ પણ આ સમસ્યાનો કોઈ ઉકેલ ન આવતા આજે એઆઈએમઆઈએમ દ્વારા પાલનપુર કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આગામી દિવસોમાં સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો બાળકો સાથે રેલી કાઢી આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આજે પાલનપુર એઆઈએમઆઈએમ દ્વારા માન્ય બનાસકાંઠા જિલ્લાના મહેરબાન કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે કોટ વિસ્તારની અંદર મોટી બજારમાં નૂતન હાઈસ્કૂલ અને સિટી હાઈસ્કૂલ આવેલી છે, ત્યાં નગરપાલિકાના દ્વારા ગટરોની ગંદકીના ઢગલાઓ ખડકી દેવામાં આવે છે અને આ સ્કૂલની અંદર આશરે બે થી ત્રણ હજાર બાળકો સવાર અને સાંજની પાળીમાં ભણતા હોય છે અને એ ગંદકીના લીધે ત્યાં ગાય અને ભૂંડોનો ત્રાસ વધી ગયો છે અને આ ગંદકીથી ત્યાં ભણતા બાળકોના આરોગ્યના જીવના જોખમ છે. અને વારંવાર આ સ્કૂલના મેનેજમેન્ટ દ્વારા, ત્યાંના જાગૃત જાગૃત નાગરિકો દ્વારા માન્ય મુખ્યમંત્રી સુધી પણ રજૂઆતો કરેલી છે. માટે આજે અમે એઆઈએમઆઈ દ્વારા આવેદનપત્ર આપી અને એક અલ્ટિમેટ આપીએ છીએ પાલનપુરના કલેક્ટર સાહેબને, પાલનપુરના નગરપાલિકાને અને આપણા પાલનપુર શહેરના મામલતદારશ્રીને કે જો એક અઠવાડિયાની અંદર આ ગંદકીનો ત્યાંથી કાયમી નિકાલ કરી અને ભારત દેશના પ્રધાનમંત્રી દ્વારા જે સ્વચ્છ ભારત અભિયાન સર્વેક્ષણ દ્વારા બે હજાર ચોવીસ દ્વારા જે પણ બીજી જગ્યાએ ત્યાં ખૂબ સારું આયોજન કરેલું છે, એ અમારા આવેદનપત્રના અમે ફોટામાં પણ મૂક્યું છે કે ત્યાં ફર્સ્ટ ક્લાસ ઓટલો કરી, બે ખુરશી મૂકી અને ઝાડવા રોપણ કરેલું છે. તો એવું જો એક અઠવાડિયાની અંદર નહીં કરવામાં આવે તો એ એમ દ્વારા એક અઠવાડિયા પછી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. સ્કૂલના બાળકોને અમે સાથે લઈને રેલી યોજીશું અને ત્યાંના વાલીઓને પણ અમે સાથે રાખીશું, કારણ કે આ બાળકોના જીવનું જોખમ છે. માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.